તાલાલા તાલુકા ચારણ સમાજ દ્વારા ધાવા ગીર ગામે સોનલમાનો એકસો એકમો જન્મોત્સવ ઉજવાયો. સોમવારે સવારે માતાજીના સામૈયા થશે, બપોરે એક વાગ્યે ધર્મસભા, ત્યારબાદ દાંડિયા રાસ, રાત્રે લોક ડાયરો. તાલાલા તાલુકાના ધાવા ગીર ગામે સોનલમાનો પ્રાગટ્ય દિવસ છઠ્ઠી વખત ઉજવવાના આયોજનથી ચારણ સમાજ આનંદ વિભોર. તાલાલા તાલુકા ચારણ સમાજ દ્વારા ધાવા ગીર ગામે તારીખ ત્રીસમી ડિસેમ્બર સોમવારે સોનલમાનો એકસો એકમો જન્મ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. આ પ્રસંગે સવારે સાડા આઠ વાગે માતાજીના સામૈયા થશે, ત્યારબાદ બપોરે એક વાગે ધર્મસભા, ત્રણ વાગે દાંડિયા રાસ, રાત્રે રાત્રે નવ ત્રીસ કલાકે ભવ્ય કસુંબલ લોક ડાયરો યોજાશે. આ ઉપરાંત સોમવારે બપોરે તથા સાંજે બંને ટાઈમ તમામ ભાવિકો માટે ભોજન પ્રસાદનું પણ ભવ્ય આયોજન ગોઠવાયું છે. તાલાલા પંથકના ગૌરવવંતા આ ધાર્મિક ઉત્સવમાં પરમ પૂજ્ય આઈ શ્રી રૂપલમાં રામપરા, પરમ પૂજ્ય આઈ શ્રી દેવલમાં સવની, પરમ પૂજ્ય આઈ શ્રી લક્ષ્મીમાં જામવાડા, પરમ પૂજ્ય આઈ શ્રી અમકીઆઈ ગુંદરણ, પરમ પૂજ્ય આઈ શ્રી સોનલમાં ગાંગેચા, પરમ પૂજ્ય આઈ શ્રી મનુમાં ચિરોડા, પરમ પૂજ્ય આઈ શ્રી માલીઆઈમાં ગોડાસણ, પરમ પૂજ્ય આઈ શ્રી વિથુઆઈમાં પીથળધામ ધણેજ સહિત તમામ માતાજી આ મંગલ મહોત્સવમાં ઉપસ્થિત રહી ભાવિકોને શુભ આશીષ આપશે. આ ઉપરાંત ગિરીશ આપા સોનલધામ મઢડા, સંત શ્રી અર્જુનનાથ બાપુ આછીદરા તથા ચોરવાડ મઢ, સતાપર મઢ, ગીદડિયાનેશ, બડાનેશ સાંગા, આતાનો વિસામો, ગાત્રાળમાનો મઢ, સોમનાથ વગેરે ભુવા આતાશ્રીઓ તથા ચારણ સમાજના વિવિધ ગામના ભુવા આતાશ્રીઓ આ ઉત્સવને દીપાવવા ઉપસ્થિત રહેશે. તાલાલા તાલુકાના ધાવાગીર ગામે છઠ્ઠી વખત સોનલમાના પ્રાગટ્ય દિવસની ઉજવણીના ભવ્ય આયોજનથી આનંદ વિભોર તાલાલા તાલુકા ચારણ સમાજનો આ મંગલ પ્રસંગ સફળતાપૂર્વક દીપી ઉઠે માટે આગોતરા આયોજન સાથે તડામાર તૈયારીમાં જોડાઈ. રિપોર્ટર જગદીશ આહિર, તાલાળા, ગીર.
લોક સાહિત્યકાર, તાલાલા તાલુકાના ગુંદરણ ગામનો વતની છું અને આજે મા ભગવતી સોનલમાં મઢડાવાળા એમનો એકસો એકમો જન્મદિવસ છે અને અમે તાલાલા તાલુકા ચારણ સમાજ આયોજિત આ છ વર્ષથી ઉજવીએ છીએ. એટલે મા ભગવતીનો એકસો એકમો જન્મદિવસ પણ અમે છ વર્ષથી ઉજવીએ છીએ તાલાલા તાલુકા ચારણ સમાજ આયોજિત. અને ધાવા ગામ સમસ્ત એટલે અમને ખૂબ સાથ સહકાર ગામનો પણ મળે છે. અમારો સમાજ બહુ ટૂંકો સમાજ છે તાલુકામાં, પણ તમામ સમાજ પણ અમને સાથ સહકાર આપે છે. અને અમારા સમાજમાં મા ભગવતી સોનલમાની બીજ કોઈ ગામ કોઈ શહેર એવું નહીં ખાલી હોય કે ભગવતીની સોનલ બીજની ક્યાંય ઉજવણી નહીં થતી હોય. એટલે આ વર્ષે પણ અમે ધાવા મુકામે આયોજન કર્યું છે. એવી ભગવતી મા સોનલ ખૂબ આપણા વિસ્તારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે એવી પણ માને પ્રાર્થના કરી છે. અઢારે વર્ણનો અમને સાથ સહકાર મળ્યો છે એવી ભગવતી સોનલમાં છે. એટલે અમારે એક બે શબ્દમાં કહેવું હોય તો કે વ્રત લીધું વરુડી તણું યન દાન દાન દેવાય દાન, પણ લેવાના લેવાના હેવાજ નહીં, એ આ તો ધન ધન સોનલ માત. જય.